વર્ચ્યુઅલ મોબાઈલનો ઉપયોગ કરી સુરતના વેપારીઓ પાસેથી કરોડોના હીરા ખરીદી કરી રૂપિયા ન ચૂકવી ઠગાઈ આચરનાર વધુ બે આરોપીને આર્થિક ગુન્હા નિવારણ શાખાની ટીમે ઝડપી પાડ્યા. વર્ચ્યુઅલ મોબાઈલનો ઉપયોગ કરી સુરતના વેપારી પાસેથી હીરા ખરીદી પેમેન્ટ ન ચૂકવનાર વધુ બે મળી કુલ ચાર આરોપીઓ ઝડપાયા. ઇકોનોમિક સેલ દ્વારા નિકુંજ આંબલિયા, અનુજ શાહ, ચેતન સાગર અને મિતુલ ગોટીની ધરપકડ કરાઈ છે. પોલીસ દ્વારા આરોપીઓ પકડાયાના ચોવીસ કલાકમાં છ ડાયમંડ રિકવર કરવામાં આવ્યા. ડાયમંડની કિંમત ચાર પોઈન્ટ પાંચ કરોડ હોવાનું સામે આવ્યું છે. તમામ ડાયમંડનું જીઆઈએ સર્ટિફિકેશન પણ કરવામાં આવ્યું. આ ઈસમોને સાથે મળી સુરતના હીરા વેપારીઓ સાથે ચાર પોઈન્ટ એંસી કરોડની છેતરપિંડી કરી. વર્ચ્યુઅલ નંબરથી ફોન કરી પોતાનું નામ આર્સન ઈસાકો જણાવ્યું છે. ઈસમોએ સંજય ગોટી ઉપરાંત હર્ષિત મહેતા, વિનય કેડિયા અને જગદીશ તળાવિયા, અશોક ગજેરા સાથે પણ છેતરપિંડી કરી. રેપનેટ એપ્લિકેશન ઉપર અલગ અલગ વેપારીઓ વેચાણ માટે મૂકેલા હીરાની ઇન્ક્વાયરી કરાતા બાદ સાત દિવસમાં પેમેન્ટ ચૂકવી દેવાનું કહી વેપારીઓ પાસેથી dubai અને હોંગકોંગના બાયર બની હીરા ખરીદતા હતા. વેપારીઓને વિશ્વાસમાં લેવા એક્સકીમ પીડિયા નામની વેબસાઇટ પરથી અમેરિકન કંપનીના કર્મચારીઓનો ફોટો ડાઉનલોડ કરતા અને ત્યારબાદ વિદેશી કંપનીઓના નામે વર્ચ્યુઅલ નંબરથી ફોન કરી હીરા વેપારીઓ સાથે છેતરપિંડી કરતા. આરોપીએ કબૂલાત કરી હતી કે તેઓ પર દેવું થઈ જતા આ ફ્રોડનું કાવતરું રચ્યું હોવાનું સામે આવ્યું છે. આરોપીઓ કોરોનાથી અલગ અલગ ધંધા સાથે જોડાયેલા હતા. તમામને અલગ અલગ ધંધામાં નુકસાન થયું હતું. ડાયમંડ ઉદ્યોગ સાથે જોડાયેલા લોકોના પરિવારના દાગીના ગીરવે મુકાયા તો અનુજ તેમજ ચેતને અન્ય એક વ્યક્તિ સાથે મળી દેવું ચૂકવવા પ્લાન બનાવ્યો. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.